નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
અંબાજીમાં સાસુ સસરા બન્યા માતા પિતા અને વિધવા પુત્રવધુને દીકરી માની કર્યું કન્યાદાન. પ્રેરણાદાયી કાર્યને જીપીએમસી ન્યૂઝ બિરદાવે છે. પુત્રવધુને દીકરી તરીકેનો સ્વીકાર જ નહીં, પરંતુ વાસ્તવિક વ્યવહારમાં પણ દીકરી તરીકે રાખવી. એ દીકરી કુદરતના નિર્ણયથી પતિ ગુમાવીને વિધવા બને ત્યારે સમાજ શું શું વાતો કરે છે, પરંતુ એક સસરા, સાસુ અને પરિવારે પુત્રવધુને દીકરી માની હોય, એ નાની ઉંમરમાં વિધવા બની તેને દુઃખી જીવનમાંથી સુખી સંસારમાં મોકલવાનું કાર્ય એ તો કોઈ વિરલા જ કરી શકે. આવી જ ઘટના અંબાજીમાં બની છે અને એ માટે અંગત મિત્રને એના કાર્ય માટે દિલથી સલામ કરું છું અને એની પ્રશંસા કરવા માટે મારા શબ્દકોશમાં શબ્દ નથી. આવા વિરલાઓ હોય ત્યાં સુધી પુત્રવધુઓને માતા પિતા, સાસુ સસરાના સ્વરૂપમાં મળતા રહેશે. પુત્રવધુને દીકરી ગણી તેના પર આવી પડેલા દુઃખના ડુંગરને દૂર કરવાનું અતિ નેક કાર્ય કરનાર આવા સાસુ સસરાના રૂપમાં માતા પિતા મળ્યા એ દીકરીના સદનસીબ છે. રૂઢિચુસ્તતાના બંધનોને ફગાવી દિલ પર પથ્થર રાખી દીકરીના જીવનમાં ખુશીની સોગાત આપનાર પરિવારને વંદન છે. તેઓ મારા મિત્ર છે, એનો મને ગર્વ છે. G P M C News twenty four by seven live, Ambaji.
Yes, શું ઘટના છે આજે, શું પ્રસંગ છે અને શા માટે છે?
ગત બે વર્ષ પહેલા અમે મારા બાળકને, મારા છોકરાને અમે મેરેજ કરાવીને લાવ્યા હતા. ગત વર્ષે આકાશ અકસ્માત તેનું મૃત્યુ થતા મારી પુત્રવધુ વિધવા થયેલી. એ પુત્રવધુની ઉંમર નાની છે, તેના ભવિષ્ય માટે અમે વિચાર કરવો રહ્યો, પરંતુ અમારા સમાજના અંદર પુનર્વિવાહ થતા નથી. છતાં ભવિષ્ય બાળકીના ભવિષ્ય માટે અમે એક કદમ આગળ વધી તેના માટે પુનર્વિવાહનો વિચાર કરી તેના લાયક અમે વર ગોત્યો. એટલે જે બેટીને અમે ઘરમાં વહુ બનાવીને લાવ્યા હતા તેને દીકરી બનાવી કન્યાદાન કરી આજે તેને અમે તેની વેવિશાળ કરી અને વિદાય કરી છે આજે.
हाँ, लव मैरिज शादी करके आई थी अंबाजी गांव में और अ, हमारे मेरे हस्बैंड की डेथ हो गई है। मैं शायद मेरे किस्मत में यही लिखा था और आज आज मेरी शादी हो रही है। मेरे सास ससुर वो मुझे अपनी बेटी बना के आज मेरी विदाई कर रहे हैं यहाँ से। अ, अब मैं राजी खुशी से मैं जा रही हूँ और मेरे ससुराल वाले जो क्या अभी जहाँ मेरी शादी हुई है, वो लोग मुझे अपनी बेटी बना के लेके जा रहे हो भी यहाँ से।